આ વાત મેહુલભાઈ ખૂબ ચર્ચાઈ રહી છે કારણ કે જે આનંદ યાજ્ઞિક છે વકીલ તેમના તેઓ કહી રહ્યા છે કે જ્યારે પોલીસ સ્ટેશન લઈને આવ્યા આજુબાજુ ભારતીય જનતા પાર્ટીના લોકો હતા પાલગોટી અને જે મનીષભાઈ છે એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા એમનું રિકન્સ્ટ્રકશન એટલે કે સરઘસ કાઢવામાં આવ્યું એમાં પણ આજુબાજુ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સાંસદના પીએ હાજર હતા મારે જાણવું છે ને વકીલની જે દલીલ છે મુજબ કે ખરા અર્થમાં

એમના પગચંપી કરવા માટે જ પોલીસે આ પ્રોસેસ કરી છે અને એ તો પણ ખબર પડે અને જે કોર્ટમાં બેઠા હશે તો એમને આઈડિયા તો હોય કોઈ મોટી વાત ભગવાન આકાશમાંથી ના ઉતરે એ પણ છેલ્લે માણસ જોઈને વકીલાત કરીને જજ બન્યા હોય તો સ્વાભાવિક વાત છે કે એને પણ એ વસ્તુ સમજાય જ કે આ જે પ્રોસેસ થઈ છે એ કોના હિસાતે થઈ છે અને શા માટે થઈ છે મુખ્ય પ્રશ્ન અહિયાં એ છે કે ઇન્ટેન્શન પ્રશ્ન છે ઇન્ટેન્શન નો પ્રશ્ન એ છે કે હું કોઈ રાજકીય વ્યક્તિ નથી એટલે હું રાજકારણમાં પડવા નથી માંગતો કે એ એક જ ફાળીના ચપ્પાવટ્ટા છે અંદરો અંદર ઝઘડિયા છે એ શું કરવા ઝઘડિયા એ બધી એમની મેટર છે એ મુખ્ય પ્રશ્ન એ છે કે જે તમે સ્ત્રીની ગરિમાને જે હાનિ પહોંચાડી છે જે ગુજરાતની અંદર તમે કોઈ પણ સમાજની દીકરી હોય પછી એની સાથે તમે આ વ્યવહાર ના કરી શકો એનો વરઘોડો ના જ નીકળે એની રાત્રિના સમયે ધરપકડ ના જ થાય અને વકીલ તરીકે મારી ભૂમિકા એ જ છે કે જે કાયદા વિરુદ્ધ ગયા છે એ પોલીસ કર્મચારીઓ જે પણ હોય એની સામે કાર્યવાહી થવી જોઈએ એટલે રાજકીય વગની તો મને આઈડિયા નથી અને કદાચ આજુબાજુમાં ભાજપ ઉભા હોય કે કોંગ્રેસ વાળા હોય પણ આજુબાજુ ઉભાથી આપણે રોકી ના શકીએ અને એની માટે કોઈ એવું તથ્ય નથી નીકળતો કે કોઈ ભાજપ વાળા હતા કોંગ્રેસ વાળા હતા કે પ્રશ્ન એ છે કે બધાને ખબર જ છે કે કોને કરાવ્યું છે એ તમને ખબર જ હશે તમને ખાલી બોલતા નહીં હોય રાજભાઈ સાચી વાત છે કારણ કે આપણે પણ શું મેહુલભાઈ આપણે પણ કયા આધારે બોલી શકીએ જેમ કે કાયદો કાયદા નું કામ કરી રહ્યું છે ને આવનાર સમયમાં આવશે જે પણ કાયદો દિવસ કાયદાનું કામ કરતો જ નથી આ ખાલી ડાયલોગ બની છે જે અવાર નવાર આપડા ગૃહ મંત્રી શ્રી દ્વારા કહેવામાં આવે છે કે કાયદામાં રહેશો તો ફાયદા રહેશો ને કાયદો કાયદા કામ કરશે જો કાયદો કાયદા નું કામ કરતો જ હોત ને તો મહિલા નો વરઘોડો ના નીકળે કાયદો કાયદા નું કામ કરતો હોત તો વિચ્યા દુર્ઘટના ના બને કારણ કે એને અગાઉ ફરિયાદ આપી કે મને જાન નું જોખમ છે કાયદા એનો ત્યારે જ કાયદાનું કામ કરી દીધું હોત તો વ્યક્તિ હાલ જીવતો હોત કાયદો જો કાયદા નું કામ કરતો જ હોત ને સિસ્ટમ વ્યવસ્થા બરાબર ચાલતી હોત તો તક્ષશિલા નો બનત ટીઆરપી ગેમ ઝોન હત્યાકાંડ નો બનત અને હમણાં સુરતમાં જે ગટર માં એક બાળક બે વર્ષ નો ક્યારેય કાયદા નું કામ કરતો નથી જે દિવસે કાયદો કાયદા નું કામ કરતો થઈ જશે ને ધાર્મિક ભાઈ ત્યારે લોક કલ્યાણ હશે સમાજમાં સુખાકારી હશે ને આપણે બધા શાંતિપૂર્ણ જીવન જીવતા હશું અને આવી ડિબેટો કરવાની આપણે જરૂર ના પડતી હોય ધાર્મિક